એમ જરીક પગમાં આરામ લાગે કે ક્યાં કશું ને
ના, પોક ઘણા કળે એમ.
પગ ઘણા કળે.
તે
તું પણ ડીજે જરીક ઓછું કૂદતી હોય ત્યાં.
શું કરવાનું? કૂદવા પડે કે કૂદવા થાય તે
હમ એક તો પેલા એક તો મોમરા વાળા તડી પાડે ને, એક તો તારો પપડાટ. અમારે એફા જવાનું કઈ તારું કરવાનું, એક તો રખડી રખડીને થાકી જવાનો લીન બધું કરવા પડે.
પણ રાજ્ય બધું કરવા પડે રાજ્ય. તે
આવી તેની પાર મારો તો ધનોત પનોત કાઢી નાખ્યું તું.
શું કરવું?
શું કરો? હા, આવી ગયેલા છે. ચાલ હા, થોડુંક જ છે.
હો, હા,
હા હા, ચાલ હા, હું આવી ગયેલા છે. હા, જેઠા પડવાનું ઘેર જરીક જ છે. જરીક કાઠો જેવું કર.
આવી ગયું.
હો હો, જરીક જરીક વાર આમ કાઠો જેવું કરીને ચાલ કરી.
સારું. હો
હું હડે કામ નંગળા કરે ડીજે કૂદવા તે તો ઓહ પોહ છે ઘઘરા પગ હટાડે, ઊંચી ઓંગળે કરે એમ કરી કરે ત્યારે નહીં દુખ્યા, પગ દુખે.
હો, સારું. યાર
ઓહો, થાચા થાચા થાચા. હવારનો એ દુખી આત્મા કીક આવે એમ કરીને બેઠેલો છું, પણ કોઈ આવતું નહીં. કયોક મોંધી બાયડી લઈને આવતો હોય તો મારું કોમ થઈ જાય એમ, પાંચેક હજારનું કૂટું થઈ જાય એમ, પણ કોઈ આવતો નહીં. સો રૂપિયાનો દારૂ લાવેલો તે દી સિંહો ખાલી કરી નાખ્યો. હવે ઘોટે સેમ લાગે હવે એટલું થોડોક પી લેવા દે. કયોક બાયડી એવી લઈને આવતો હોય મોંધી તો કોમ થઈ જાય એમ, બે ત્રણ છોટા નોતરું કરી આલું, પણ હા થોડોક દારૂ પી લેવા દે. અરે જેઠિયા, તું તો દારૂ પી પીને પાર બપોર બપોર કાઢ નાખ્યો, પણ કોઈ તો આવતું હોય મોંધી બાયડી લઈને. અરે અરે અરે, હવે કંઈક મને આમ કંઈક મંતર એવો સાધવા દે તો કંઈક એટલામાં કોઈક મોંધી બાયડી લઈને આવી જાય તો મારું કોમ થઈ જાય એમ. ચાલ લાંબો મંતર બોલવા દે, અસલ ઊંડેથી કંઈક હવા લઈને અસલ <clears throat> લાંબો શ્વાસ લઈને. હા, મને છે ને ચશ્મા હતી હેઠા ઉતારીને ભાળી જોવા દે, કોઈ આવતું ને. હાવ ચશ્મા હતી એક બાજુ મેલ દેવા દે. હાલચીનો કંઈક ઊંડે ઊંડો હડક લેવા દે, કંઈક આમ પત્તાળ હતી તો નાખે એવો મંત્ર સાધવા દે. તે કંઈક મારો મંત્ર કંઈક જીન મોંધી બાયડી ઠોકાય તો કોઈ પેલો લઈને આવે એમ. હા, પાછો વાસો વગડીને ભાળી જોવા દે, કશું નહીં, કોઈ આવતું નહીં. હા, કશું લાંબો મંતરથી બોલવાનો, કઈ ઊંડો મંતરથી બોલવાનો, હા બે જ રહેવાનો શું એમનો. હા, કયો આવે ભાઈ બંધ તો કઈ શેહો દારૂ પાછો લેવા મોકલું, પાછો ખાલી કરું, બીજું શું થાય. આ જેઠિયો બડવો છે પણ હારું કોઈ આવતું જ નથી. હવે જેઠિયો બેહી બેહી થાકી જવાનો, કોઈ આવતું થી, શું કરવાનું? ઘેર જતો રૂમથી ગયેલો છું.
એ જેઠિયા બડવાની જય હો. અંગે લાગુ દાદા.
ઓહો હો હો હો, સુકી રે સુકી રે. આના ઉનાળો ચાલે ને આવ્યો જેઠ મહિનો, આના તડકાના દાડા ભારી થઈ રહ્યા ને ગરમીના દાડા ભારી, શું તકલીફ છે બોલો?
એમ છે બડવા, મારા બાયડીને હારું છે ને, પોક ઘણા કરે, પોક ઘણા દુખે એમ કે.
હા, પોક દુખે ઘણા અને પોક કળે એવું છે એમ ને?
હા હા હા, કઈક ભાળી જો હવે.
કિયા તારે બાયડી? ઓ, પણ તું કોથો આવ્યો?
મેં હા, ઘેરથી.
ઘેરથી આવ્યો એમ ને? અચ્છા અચ્છા અચ્છા. તાર બાયડી મોઢું તો ભાળવું પડશે ને મારે, મોઢું ભાળું ત્યાં ખબર પડે ને મને, એટલે હું તકલીફ છે હું નહીં તે.
હા હા હા
ઓહો હો હો, બાયડી તો હાળી રૂપે રૂપે રૂપાળી છે બચ્ચું.
હા,
ઓ ખાલી ભૂરી ભૂરી આંખો વાળી છે હો ને, અસલ છે ને?
હવે અસલ છે. હા,
કોથી લાવ્યો? ઉદળેથી લાવ્યો ને?
ઉતરે જ વેલ લાવેલો હવે.
ઉદળે લાવેલો? ઓ, ઉદળે લાવેલી બાયડીઓ હાળી હારીઓ મળે ખરી હો, હારીઓ મળે ને?
હે, તે પણ આ તો બડવા પેલું ગમતે લાવવાનું બધું આપણે જોઈ વિચારીને લાવવાનું, એટલે સારું કઈ હોય.
આવો ત્યાં હવે મારે શું કે વધારે વાત કરવા જેવું નથી, પાછું તને શક જતી રગાડો જેઠીયો બડવો મારી બાયડી સેટિંગ કરી લેશે ને મારું શું એમ થશે પાછું. ત્યાં તો પાછું બળવાને કેવું બાયડીને ભાળવું પડે, કેડીઓમાંથી પપોળી જવું પડે પાછું, દુઃખ એવું બધું શું તકલીફ છે હું નહીં તે.
હા હા, તે પણ કઈ રીતના છે જોઈ લીધું?
આ મારે બધું જોવું, હું તો સવારનો બેઠેલો, હમણાં તારી પેલા ચાર બાયડીઓનો દુખો કાઢીને ઘેર મોકલ્યો પાછો, બે તારી જેવા જ આવેલા, ઉદળિયા જ આવેલા.
હા હા હા, એવું.
હા, લાવો જો તમારો હાથ ડાબો લાવો, ડાબે હાથે પોક કરે એટલે ડાબો હાથ જોવું પડે મારે.
હા
પાતળા પાતળા હાથેથી મસ્ત લાગેલા તે. ઓહો હો હો, વાત સાચી લા, તાર બાયડી ડીજેમ કૂદે ઘણી એમ લાગે.
હા, તો આ લગ્ન જાય બડવા આ પાસે કૂદવા મસલ વધારે એનો પહેલા એમ.
અને બીજું હું, તાર બાયડી થોડીક છેનાળવી છે એવું લાગે, છેનાળવી છે એવું લાગે, કારણ કે હાથ મેં બધું દેખાઈ જાય એમ મને.
હે, હશે. હા હા હા, એ તો દેખાય જાય.
બડવો એટલે બડવો, બડવાને દેખાય કે નહીં દેખાય? દેખાય જાય ને?
હા
હા, એમ બરોબર છે.
હા
પોગમ કળે એ બરોબર. આ હાલે ડીજેમ કૂદતી ઘણી છે એટલે આ તો મને બતાડે પોક હોના કળે, પોક દુખે ડીજે માં કૂદે ઘણી, તાર બાયડી છે આવી મને આના નજર બાજુ ભૂરી ભૂરી ના કાજળો હતી હારી હારી તે.
હા, આને હા, આને પણ હું ના કહું લગ્ન જાય કૂદવાનું એવું કે હવે તે હા, એ જે થાય તે તમે કરી નાખો આપણે.
પણ બીજું બીજું પણ મને ગોયણું કરવા પડશે. હા, આમથી નહીં હેદરાય. અને પછી વાના હું એ તો વાત સાચી છે ને, એ તો મને જ આવડે કે તમને થોડું આવડે, તને આવડતું હોય તો તું થોડો તું થદાર દેતો ને તાર મારે ક્યાં થોડો તો હતો.
હા, એ તો ત્યારે બડવા ઘેર નહીં હું એ કરી નાખું
હા, ત્યાર પણ ગોયણું ગાવા પડશે મારે ક્યાં ગોયણી નહીં, મેં હાવ કરવાનું.
કે હશે ને તમારે હાજ્યો કંઈક
હું ખાજો જતો રહેલો હશે લગન મેં આમ ઉદાળ મૂડા ઘણી, પણ આ
એવું કે સારું ફોન ઓન કરીને બોલાવી લો ખરા કંઈક
આ પણ આવે નહીં એટલે ઘણો સેટો જેલો હશે એમ.
એવું કે.
હા, લગન મેં વર્દીમ જેલો હશે એમ. ઓલું શું કે તે બોંધવા સીરી ગયો લાઇટ ની.
હા હા હા
અને આવડી બાયડી તો આમ તારી એક રૂપ આમ લાગે જ ઘણી હારી લા હાલી મને.
હા,
હા, ચાલ તો આ હું કરું, ગોયણું ગાઈ નાખું, બીજું શું થાય?
હો
હે બહુ તે તમને આમ હાચેલું પોગ આમ દુખે કે?
હવે
હા, એમ બીકી જે પાછી નહીં થું કે પાછું તાર ઘરવાળો વેમ નહીં ગણે એમ. આ બળવો હાળો બળવો જ છે નળવો છે કું એમ થાય એમ. હા, અહીંયા કોઈ બળવો છે નળવો હોય?
બળવો જ છે નાળવો લાગે હો.
આ હાલી તારી બાયડી થાળી કોંડર જેવી હોમી બોલી.
હશે.
તે હે ભાઈ, હું શું કહું કે વાને છે ને ગોયણું ગાવા પડશે, મારી કન કોઈ હાજ્યો નહીં મળે.
હા હા હા
એટલે જે વખતે હું આની કન તું દુઃખ ખેહું ને તે તારે છે ને આ સ્યાહી મારે ઓંગળી પૂરું પડશે એમ.
હા એવું તે સારું, એ ફાવશે બળવા હમણાં.
હા, એટલે તારે ખાલી આ દાંત ખોલીને મારી ઓંગળી એટલી જ મય ખાલી ચાલવાની, એટલું થશે ને.
હા એવું સારું હો હો
એટલે મારે હાજ્યો નહીં મળે એમ હમણાં કોઈ.
હા
અને એક લગ્નમાં જતો રહેલો છે, મેં ખાજો હતો પણ લગ્નમાં જતો રહ્યો એમ.
હા હા
તે હવે અત્યારે બાયડીનું મારે ગોયણું ગાયને દુખે છે, આ કાઢવા જ પડશે. કેમ કે અને પોગ ઘણા કળે ને પોગ દુખે ઘણા, ડીજે મેં ઉછળે ઘણી ના છેન અળવા જેવી બાયડી પાછી, એટલે દુઃખ થાય.
હો તે અરે અરે અને બળવા એક હમણાં હમણાં એક કોમ ના તને આવી જાય, વાડા બારવાનો ને એવું ના હે ખાટલો લઈને પડે.
હા, વાડા બારવાના નહીં, બરાબર. એટલે આ વાત સાચી છે. એટલે હમણાં વાડા ને હાડા બારવાના બધું ઘણું લા.
હા ને ધેર
તે તે હું કીધું એટલું તારે કરવાનું, બરોબર?
હો હો હો
તે હું અને ગોયણું ચાલુ કરતો છું.
હો
હા, મને પણ કેડી હડિયમ. ઓહો હો હો, થોડી ટાઈટ ટાઈટ લાગી. અસલ છે હો, દુઃખ છે. હા, સારું.
હા
હમ તે હે બહુ, હું ગોયણું ચાલુ કરું છું ને બે હાથ આમ ભેગા કરતો એટલે હું તમને દુઃખ આવે તે મારે આમ ઝેલવા પડશે પાછું.
હા.
બરોબર? એમ આમ મૂસા રાખવાના હાથ એમ. આમ તો શેનાળવા જેવી, પણ બાયડી તારી પાછી શરમાળ છે એવું લાગે, બરોબર ને?
હા હા
હા, એમ પાછો તું વ્યામ નહીં ગણતો એટલે બળવા આવો ને તેવો ને એમ પાછી મારી વ્યામ નહીં ગણતો હોય હો.
ને ને બળવા આ તો સારું થઈ જાય
અને તારે બાયડી તો હું આજે એવી હસગર રાખું છું ને આમ એવું દુઃખ છે બાયડી આમ તારી ડીજે મેં કૂદવા જશે ને તો એને ટોટીઓ સુધી નહીં દુખે.
બસ. હા બસ આપણે સારું થઈ જાય છે બળવા.
હા, સારું થઈ જવા જોઈએ ને. હમણાં વાડા ને હાડા બારવાના એટલે તે, અને હમણાં બહાર જ આ જેઠ મહિનો પૂરો થતે વરસાદ આવી જવાનો, એટલે આ પાછું ઓરવાનું ને.
હા ત્યાર વાડા બારવાના બધું ઘણું ત્યાર પછી પાછું ઓરવાનું કોણ હોય?
હા, અને આ બાયડીઓને અસલ તૈયાર કરીને ડીજે મેં લગ્ન મેં નહીં મોકલવાની એમ હમણે.
હા
આ કાઠા દે ને એમ હમણે.
હા તો સારું ત્યાર
તે ચાલતા હું ચાલુ કરું છું ગોયણું.
હો
હવ હે હથેળીમાં લઈ ગોંડું ફૂલાડું રામાડું રે, હથેળીમાં લઈ ગોંડું ફૂલડું રામાડું રે.
હે બળવા એ કે કામ લાય એમ તો જાણ પેલું ડીજે વાગતું હોય એમ.
હા, કે કામ આલા, પણ તાર બાયડી ડીજે રમતેલી ને એના ટોટિયા દુખ્યા કે હા, મારે આને એવું ગોણું ગાવું પડે એમ.
હા એવું છે.
હા, ત્યાં બડવો હું કે તું?
હા હા સારું સારું એ તા તમે
હા, ત્યાં પછી મને જ ખબર હોય ને.
હા હો
એટલે આને એ રીતના ગોણું ગાવા પડશે એમ. અને મને એટલે મને કઈ ઘણો ઘણો ગોયણો નહીં મેં ગાવાનો.
હા આજ મને હું ખબર નહોતી એમ એટલે પાછું. હા
આ એક ગોયણા અમને હાઈ હસતી જવાની કમ્પ્લીટ, આમ હસ એટલે હદરી જવાની એમ.
એવું હા હા હા
હા, કાઠી થઈ જવાની. થોડું ઘણું આમ કેડી આમ હવલે કે આમ પોગ આમ થું. હા, મુંડી એટલી ડોલાય, બોલાતું ઓછું ઓછું બોલાય છે એમ લાગે.
કે હા પાસે ગીતો ગાય ને ગળા પડી જાય એક હમણાં.
હા, એટલે ઓછું બોલે એમ.
હા
અને આમ તો ગમે હતી મને હો પાછી, એટલે મને ગમે એટલે આમ તારી બાયડી મને ગમે એમ મતલબ મેં.
હા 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 હું પાછા.
હા એમ પાછો પેલી અવળી એમ નહીં ગમવાની ગણવાની કે મારી બાયડી આમ સેટિંગ કરે એવું એવું નહીં ગણવાનું.
હા હા, પણ એવું વિચારતા જ નહીં હો બડો.
ના ના, એવું વિચાર બળવો થોડું એવું વિચારે, ગોંડો થઈ ગયો હું.
હા, નહીં તો ઘણી મહેનત કરી છે પાછી આની વેણ લાવવા આપણે ત્યારે.
હા, પાછી ઉધળે લાવેલા એટલે આપણે આ આમ ગમે એમ.
હા હા, મેં તો ઘણો માર ખાધેલો છે એના લીધે મેં.
હા, સરમાળ ખરી ને પાછી, આમ સરમાળ નોમ છેનાળવી છે એમ, એટલે આ પોક ટોટિયા દુખે.
હા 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 હા
હા ચાલુ ગોણું ચાલુ કરું છું. હમણાં ચાર પાંચ ગોણો અમે લગભગ ભાર આવી જશે એવું લાગે.
હા
અને હા તો આમ ફફડે તે કીજે પાછી આમ થોડા. હા એમ બોલતી તો નોમ છે નહીં, ખાલી મુંડી એટલી એમ એમ કરે.
હા
ચાલ હું ગોણું ચાલુ કરું છું. હા હા ચાલુ કરું ને.
હા
હે હથેળીમાં લઈ જાનું ફૂલડું રમાડું રે, હથેળીમાં લઈ જાનું ફૂલડું રમાડું રે, ફૂલડું તે નહીં આ તો ઓની બાયડી રે, બાયડી તો મને ધીરી ધીરી ગમે રે, હથેળીમાં લઈ તને ફૂલડું રમાડું રે. લગભગ અમારે ચેક કરવા પડશે એવું લાગે.
હા
હા તો વીર દુઃખ આવ્યું કે નહીં આવ્યું? આ તો કેવું હું ગોયણું ગાઉં એટલે દુઃખ અરર, હા તો માવા જ મંડે.
હા હા હા
હા એમ થોડા હાથ વહુ ઉષા રાખો એટલે હું આમ ફફડે તો મને ખબર પડે એમ. ચાલતા હું પાછો ગોયણું ચાલુ કરું છું.
હા
હે હથેળીમાં લઈ તને ફૂલડું રમાડું રે, ફૂલડું તે નહીં આ તો આ ભાઈની બાયડી રે, હથેળીમાં લઈ તને ફૂલડું રમાડું રે. લગભગ ભાર આવી ગયેલો છે એવું લાગે, વધારે વધારે ફફડવા માંડેલી છે.
હા હા હવે હવે
હે હથેળીમાં લઈ તને ફૂલડું રમાડું રે, ઘણી રૂપાળી દેખાય તને ફૂલડું રમાડું રે. ઓહો, ભાર આવી ગયેલો છે એવું લાગે. એ હથેળીમાં લઈ તને ફૂલડું રમાડું. હાય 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 હાય.
બોલો બાવજી, કોણ ધૂણો થાપતો છો?
અરે શેનાળવી બોલું, શેનાળવી. ઓ તારી બાયડી બહુ ડીજે મેં બરો કરતેલી, બસ ડીજે મેથી અને આવી.
હા
હા લગભગ મારો હંગાત કોઈ નહીં મળે, એકલી જ છું.
હા, એકલા છો? હા હા, તો પણ હા
હા એકલી જ છું. લાવો મારે ઉતારવાનું ના આવે, મારું ખાવાનું જોશે.
હા, પછી શું બાવજી ભોગ ભાડું?
ભોગ ભાડું છે ને આજના તમે બે જણા લગ્નમાં જો ને તે બે આખો આખો સટકો જોશે, એક પડિયો દાળ જોશે, થોડુંક ભાત જોશે ને આટલા બધા પાપડ, ત્યાર હું પાછી જતી રે.
હા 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 હા, એવું.
હા નહીં પાછો લગ્નમાં તું એકલો આને મોકલે તો હું આને પાછી ભરાઈ ગયા.
પણ હા, ફેર ફરકો નહીં મારવાનો બાજી, હા, પાછું જતું રહેવાનું.
ના હા ફેર ફરકો નહીં મારું.
હા
હા તો લગ્નમાં આવે એટલે મારો ભોગ આલ દીજે.
હો, હાલ દેશો. હા બાજી, હા લો, આ બે જજો તે તમારા મંદિર મેં.
હા ને લાવો મારું ઉતરવાનું. ઓ હા આંગળી મય પકડીને ખલાવો બાવજી, આ તો જણકો ભરાઈ જશે.
ફુ, ઓહો હો હો, લા કાળું, તારી બાયડીને એવો મોટો ભાર હતો.
હા
શું કીધું? કઈ કે તને કીધું કશું નહીં?
હો કીધું.
શું કીધું?
એ આ તો આ બધું ડીજે મેં કૂદવા જાય ને અહીંયા જ બધું ભમરો હતો.
નોમ હોમ પાડ્યું કશું નહીં?
એ તો હારું કઈક કીધું, પણ હારું કેવું કીધું જાણે.
એવું એમ ને? મને તો આમ છેનાળવી એમ કીધું.
હા હા એમ કઈ કીધું.
હા, તે છેનાળવી તો અરે આ ભરાઈ ગયેલી, આ બાયડી જ તારી છેનાળવી તો.
હા એ આ પણ ડીજે મેં ના કૂદવા બડવા, પણ આ તો
હા હા, એ બહુ હા, તમે ડીજેમ રમવાનો કે નહીં રમવાનો? આમ હળકું પડ્યું પડ્યું જે મને ઓરો આવો જયારે આમ દબાવી જોવા પડશે કેડિયા વડે, આમ હળવું પડ્યું.
પડ્યું. હા,
હા તો બરાબર. પોસું પોસું થયું એવું લાગે.
હા
ઢીલેથી પેલું કાઠું હતું પણ આ ભાજી ભાજી થઈ ગયું.
હા હા
હા, આમ પાછું સારું લાગે ત્યારે પાછું આમ સારું નહીં લાગે ત્યાં પાછું આવી જવાનું મારી કન. આ પાછું એકલા એકલી નહીં મોકલવાનું, તારે દેંગાતા પાછું તને આમ થાય કે બાર બાયડીને એકલું કેમ.
હા એ તો હંગાત લઈને. હા
ચાલ હું તને આવો થોડુંક મતરી આલું અને કેડિયમ છોટી દીજે અને પોગમ છોટી દીજે, બરોબર?
હા હા હા
હા, બીજું તો તને હું કશું મતરીથી હાલતો પણ ખાલી લખોડો એટલો મતરી આલું, બરોબર?
હા હા
લાવો તમારો હાથ લાવો, એટલે જરીક આમ મતરતું એટલે થોડું ઘણો ફેર પડે ને ઘેર જતે પાછી કાઠી થાય ને પોણી હોણી ભર લાવે ને એમ.
હા હા યાર નહીં તો આ તો ભખાઈ ના હમણાં લઈને આવ્યો તો ચાલતો.
હા, આ જેઠિયા બળવાની ખાલી જોડ ને આમ ગમે એવીને હટાવી નાખું હું બસ.
હા
અને આ નોતરું છે ને તમારે હમણાં હાથમાં રાખો આમ થોડી વાર, એટલે બધું ઓટોમેટિક જ તારું દુઃખ હટી જશે.
હા હા
અને બીજું તને નોતરું કરી આલું તારી કરી રાખવાનું, એ હોજે ખાય હે ને કેડિયમ લગાડી દીજે અને પોગમ લગાડી દીજે, બરોબર?
હા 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 તે પણ આની ક્યારે એમ કે મારે?
અલ્યા તું પાછો તું બીમાર થવા કર વાની કેડિયમ લગાડવાનો.
હા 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 એટલે
હા, આ ગોંડો છે એમ લાગે હો તારો લોક ગોંડો છે ને.
મોડો છે હવે.
આ તાર બાડી જરીક ઘા અસલ બોલી નહીં તો તે નહીં થતા મૂડી એટલી એમ એમ કરતેલી.
હા હા એમ કે હું હા હા હા
લે આ તને નોતરું આલ્યું. હા, આ ગુંજામ ખાલી દે પાછું. અને ગૂગલ પે પૈસા કેટલા પાંચેક હજાર થશે કે?
હો કરી દઈશ.
ત્યારે મારો નંબર તમારે ક્યાં છે કે નહીં? મેં છે ને?
હો છે ને નંબર. હા પેલા જૂનો એ જ છે ને?
હા, જૂનો એ જ.
હા હા
ત્યાં મેં મારે પાંચ હજાર ગૂગલ પે થશે હો, કરી દેવા પડશે, કારણ કે મારું દાપુ તેટલું ચાલે પાંચ હજારનું.
હા કરી દઈશ. હા હો એ તો કરી દઈશ.
હા સારું, તે તમે હવે જઈ શકો છો.
હો હા
અને તકલીફ પડે તો મારી જોડે આવી જવાનું. અને હું હું કોણ?
હા આવી જશે પાછો.
જેઠીયો બડવો, અને ગમે એવું દુઃખ હટાવી નાખું.
હા હા
હા, અને આવી પાછું બાયડીઓ આ તો કેવું લા, બાયડો જ મારી કે ના આવે, બીજું કોઈ નહીં આવે.
હા
બાયડીઓ તારી જેવા જ ઉધળવા ઉધળિયા હોય ને એ ઉધળેલી બાયડીઓ જ વધારે લઈને આવે મારી કને.
હા એવું કે?
હા સારું, તે તમે જઈ શકો છો.
હા
અને મારે હમણાં લગ્નમાં જવાનું છે હો, ઘણું સેટું.
હો સારું. હા
હા, ત્યાં મારે પાછું હું કે ડીજે લઈને જવાનું છે.
એવું
હા, તે હે બહુ, તે તમે જઈ શકો છો આવું, બરોબર?
હા.
સારું, તે તમે આવજે પાછા કોક દાડો.
હો, અને સારું ચાલો તે.
હો હો હો.
હો, આવશું.
અને પાછું સારું નહીં લાગે તો એકલી આવજે, તાર લોકનેથી લાવે પાછી.
એ હો. હા.
મને તો તું આમ હારી ગમે હેદી, આમ હારી છે. અને મારા હારા બધા ઉધળેલા જ લઈને આવે મારી કન બાયડીઓ. શું કરવાનું કે આ બડવો? હા, આ બડવાનું કોમે જ છોડ દેવા કરું. એક મારથી ખરાબ ખોટું બોલાય જાય, પાછા પેલા ઉળી એમ કરી નાખે. અરે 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 અરે, થાચા થાચા, હા બેગ છે. હા, દારૂ પી લેવું પડશે.